મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના પરમ સેવક ભક્ત શ્રી હનુમાનજી દાદાના જન્મોત્સવની ઉજવણી ગામે ગામ કરવામાં આવી હતી. ત્યારે દામનગરથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલ લાઠી તાલુકાના રાભડા ગામની ભૂમિ ઉપર સ્થાપિત કરવામાં આવેલ તાત્કાલિક હનુમાનજી મંદિર આશ્રમમાં આજે મંગળવારે હનુમાનજી દાદાના જન્મોત્સવના અવસર પર નૂતન ધ્વજારોહણ કરવામાં આવેલ અને આ ગામના ભૂદેવ શ્રી અશોકભાઈ જોશીએ આરતી કરી દર્શને આવતા દર્શનાર્થીઓને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આશ્રમ મંદિર 40 વર્ષ પુરાણું છે. ત્યારે દામનગર ભટવદર ગામની વચ્ચે આવેલ આ મંદિર આશ્રમમાં અહીંથી પસાર થતા વાહન ચાલકો અને વટેમાર્ગુઓને તેમજ સાધુ સંતો દર્શન કરવા અવશ્ય પધારે છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.
પૂનમને દિવસે અહીંયા ઘણી પબ્લિક આવે છે, આજુબાજુની દર્શન કરવા માટે આવે છે. ઘણી વિશાળ જગ્યા છે. આમ તો આ આપણે છે ને પોંગા દેખાય, લીમડા પછી દામનગર અને રાબડા ગામની વચ્ચે રાબડાની સરહદમાં શ્રી તાત્કાલિક હનુમાન દાદા આશ્રમ આવેલ છે અને રાબડાની હદમાં છે.
કેટલા વર્ષ જૂનું મંદિર છે?
લગભગ 22-25 વર્ષ વધારે થઈ ગયા છે. વધારે એટલે 30 વર્ષ જેવું, 30 વર્ષ જેવું, 30 વર્ષ તો ખરા.